આમ જે માણસ પોતાની ઉપર સંયમ રાખતા શીખ્યો છે તેના પર બહારની કશી વસ્તુની અસર થતી નથી. તેને માટે કોઈ ગુલામી રહી નથી. એનું મન મુક્ત થયું છે. આવો માણસ જ જગતમાં સારી રીતે રહેવાને યોગ્ય છે. જગત વિશે સામાન્ય રીતે બે પ્રકારના અભિપ્રાય ધરાવતા માણસો જોવામાં આવે છે. કેટલાક નિરાશાવાદી છે. તેઓ કહે છે, આ જગત કેવું ભયંકર છે, કેવું દુષ્ટ છે. કેટલાક આશાવાદી છે. તેઓ કહે છે, આ જગત કેવું સુંદર છે, કેવું અજબ છે. પોતાના મન ઉપર જેમનો કાબુ નથી તેમની દૃષ્ટિએ જગત કાં તો દુષ્ટતાથી ભરેલું છે અથવા સારા અને ખરાબનું મિશ્રણ છે. આપણા મનના આપણે માલિક બનીએ ત્યારે આ જ જગત આપણને આશાવાદી લાગશે. ત્યારે આપણી પર સારા નરસાની અસર થશે નહીં. સર્વ યોગ્ય સ્થાને જ છે અને સુમેળવાળું છે એમ આપણને જણાશે. આ જગત નરક છે એમ શરૂઆતમાં કહેનારા કેટલાક માણસો સંયમ રાખવામાં સફળતા મેળવ્યા પછી આ જગત સ્વર્ગ સમાન છે એમ કહેતા થાય છે. જો આપણે સાચા કર્મયોગી હોઈએ અને જો આપણે એ સ્થિતિએ પહોંચવા માટે તાલીમ લેવી ઈચ્છતા હોઈએ તો ગમે ત્યાંથી શરૂઆત કરીએ. અંતમાં આપણે સંપૂર્ણ આત્મવિલોપનની સ્થિતિએ પહોંચવાના અને આ ભા સમાન સ્વનો લોપ થતાં જ આ સમસ્ત જગત જે પ્રથમ અશુભથી ભરેલું આપણને લાગતું તે જ સ્વર્ગ સમાન પરમ શુભથી ભરેલું જણાશે. એનું વાતાવરણ જ પરમ સુખથી ભર્યું હશે. ત્યાં નજરે પડતો દરેક માનવ ચહેરો દિવ્ય હશે. કર્મયોગનું આ લક્ષ્ય અને હેતુ છે અને વ્યવહારુ જીવનમાં આ એની પૂર્ણતા છે.